નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, કેન્દ્ર સરકારની જેમ રાજ્ય સરકાર પણ કરવા જઈ રહી છે આ મોટી જાહેરાત. તો પેન્શનરોમાં આનંદનો માહોલ જોવા મળ્યો છે. તો મિત્રો, શું જાહેરાત કરશે રાજ્ય સરકાર તેની આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, એટલે માહિતી તમને બધી સમજાઈ જશે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આઠમું પગાર પંચ, કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર. હકીકતમાં તાજેતરમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી છે, જેના અધ્યક્ષ અને સભ્યોની ટૂંક નિમણૂક ટૂંક સમયમાં કરવામાં આવશે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનમાં બે ગણાથી વધુનો વધારો થઈ જશે. તો આઠમું પગાર પંચ, પેન્શન વધારો, ફિટમેન્ટ ફેક્ટર. તો મોદી સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી છે, જેના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક ટૂંક સમયમાં કરવામાં આવશે. તો આ કમિશન બે હજાર પચીસના અંત સુધીમાં રચવામાં આવશે અને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે મિત્રો. તો આ તારીખે સાતમું પગાર પંચ સમાપ્ત થવા જઈ રહ્યું છે, જેના કારણે કર્મચારીઓને પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી વધેલો પગાર મળવાનું શરૂ થઈ શકે. તો કેન્દ્ર સરકારની આ જાહેરાતથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર એવું માનવામાં આવે છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરને બે પોઈન્ટ સત્તાવનથી વધારીને બે પોઈન્ટ છ્યાસી કરવાનો પ્રસ્તાવ આવી શકે છે. જો આમ થશે તો લઘુત્તમ મૂળભૂત પગાર વધીને રૂપિયા એકાવન હજાર ચારસો ને એંશી થઈ જશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર કર્મચારી યુનિયન અને અન્ય કર્મચારી સંગઠનો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરને ત્રણ સુધી રાખવાની માંગ કરી રહ્યા છે. જો તેમની માંગ સ્વીકારવામાં આવશે તો પગારમાં લગભગ એકસો ને એંશી ટકાનો વધારો થઈ જશે. જોકે અત્યારે આ માત્ર માંગણીઓ છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનમાં કેટલો વધારો થશે તેના વિશે. તો ફિટમેન્ટ ફેક્ટરમાં બે પોઈન્ટ છ્યાસી ટકાનો વધારો કેન્દ્રીય નિવૃત્ત કર્મચારીઓના લઘુત્તમ પેન્શનમાં વધારો કરશે. તો હાલમાં તે નવ હજાર રૂપિયા છે, જ્યારે નવા ધોરણો અનુસાર તે પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા સુધી પહોંચી શકે છે. તો આ ફેરફારથી નિવૃત્ત કર્મચારીઓને નાણાકીય સુરક્ષા મળશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો હવે લોકોના મનમાં પ્રશ્ન એ છે કે ફિટમેન્ટ ફેક્ટર શું છે? આવી સ્થિતિમાં અમે તમને જણાવીએ કે ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનને સુધારવા માટે કરવામાં આવે છે. તો આ ફોર્મ્યુલાના આધારે પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં વધારો કરે છે. તો ફિટમેન્ટ ફેક્ટરનો હેતુ કર્મચારીઓ અને પેન્શનરોની આર્થિક સ્થિતિ સુધારવા અને તેમની ખર્ચ કરવાની ક્ષમતા જાળવી રાખવાનો છે. તો ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરતી વખતે આ બાબતોનું ધ્યાન કરવા રાખવામાં આવે છે. જો આપણે ફિટમેન્ટ ફેક્ટર વિશે વાત કરીએ તો તેને નક્કી કરતી વખતે ઘણી બાબતોને ધ્યાનમાં રાખવી પડશે. આમાં સરકારની આર્થિક સ્થિતિ, મોંઘવારી દર, કર્મચારીઓની જરૂરિયાત, દેશની અર્થવ્યવસ્થા, દરેક બાબતોને ધ્યાનમાં રાખવામાં આવે છે. તો જ્યારે કમિશન મળે છે ત્યારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર ધોરણ અને ભથ્થાઓની સમીક્ષા પણ કરવામાં આવે છે. તે પછી ફિટમેન્ટ ફેક્ટર નક્કી થાય છે. જ્યારે સાતમું પગાર પંચ અમલમાં આવ્યું ત્યારે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યું હતું. આનો સીધો અર્થ એ છે કે હાલમાં જે પણ પગાર મેળવી રહ્યા છો તેને બે પોઈન્ટ સત્તાવન વડે ગુણાકાર કરો. તો મહત્ત્વની બાબત એ છે કે તે માત્ર મૂળભૂત છે, બાદમાં મોંઘવારી ભથ્થા અને અન્ય ભથ્થાઓને પણ ધ્યાનમાં લેવામાં આવે છે. તો ફિટમેન્ટ ફેક્ટરની સીધી અસર કુલ પગાર અને પેન્શન પર પડે છે. તો ફિટમેન્ટ ફેક્ટરની સીધી અસર કેન્દ્રીય કર્મચારીઓના કુલ પગાર અને પેન્શન પર પડે છે. તે ફુગાવાની અસરોને સંતુલિત કરવામાં પણ મદદરૂપ છે. તેથી જ્યારે વેતનનો મુદ્દો ઊભો થાય છે ત્યારે કર્મચારી સંગઠનો હંમેશા ફિટમેન્ટ ફેક્ટર વધારવાની માંગ કરે છે. આનાથી કર્મચારીઓની આર્થિક સ્થિતિ અને જીવન ધોરણમાં પણ સુધારો થાય છે. તો કેન્દ્ર સરકારના આઠમા પગાર પંચના અપડેટથી પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓને સીધો ફાયદો થશે. તો પાસઠ લાખથી વધુ પેન્શનધારકોને પણ તેનો લાભ મળશે. આ સિવાય દિલ્હી સરકારના ચાર લાખ કર્મચારીઓ પણ આઠમા પગાર પંચના દાયરામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.